દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરમાં પ્રતિમા સ્થાપન માટે માંગણી કરવામાં આવેલ છે. દેવગઢ બારિયા નગરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂર્તિની સ્થાપિત કરવાની માંગ ઉઠી. શિક્ષક હિતેશ પરમાર દ્વારા દેવગઢ બારિયા નગરપાલિકા દ્વારા પ્રમુખ ધર્મેશભાઈ કલાલને લેખિત અને મૌખિક રજૂઆત. બાબા સાહેબ અજ્ઞાનનું પ્રતીક, અમને સામાજિક ન્યાયના યોદ્ધા રૂપે સમર્પણ કરી સ્થાપનાની જરૂરિયાત જણાવી નગરના મધ્યસ્થ વિસ્તારમાં યુવા પેઢીમાં શિક્ષણ અને જાગૃતતાનો સંદેશ પહોંચાડવાના હેતુ સમાજના તમામ વર્ગો માટે સમરસતા સન્માનનો સંદેશ આપતી પ્રતિમા બનશે.
આજરોજ દેવગઢબારિયા નગરપાલિકા ખાતે એક જાગૃત નાગરિક તેમજ એક શિક્ષક તરીકે મૌખિક તેમજ લેખિતમાં એક માંગણી મારા દ્વારા કરવામાં આવી છે, જેમાં દેવગઢ બારિયામાં અલગ અલગ સર્કલો ઉપર વિવિધ દેશના મહાનુભૂતિઓનો આ સ્ટેચ્યુ નિર્માણિત કરવામાં આવ્યા છે. તો તે સંદર્ભમાં ભારત રત્ન તેમજ ભારતના બંધારણના ઘડવૈયા જે શ્રી ડૉક્ટર ભીમરાવ આંબેડકર છે, તેમની પણ મૂર્તિને પ્રસ્થાપિત કરવામાં આવે તેવી એક માંગણી મેં લેખિત તેમજ મૌખિકમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર બહેનશ્રીને કરવામાં આવી છે. આશા રાખું છું કે તેઓ આ સંદર્ભે ખૂબ ઝડપથી કાર્યરત થઈ અને મારી માંગણીને સંતોષકારક જવાબ આપશે.
રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.